જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા નવ. સૌને ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ, જય માતાજી. સવાર સવારમાં જુઓ, પપ્પાએ આંબાનું કટિંગ કરી દીધું છે. નીચેથી આંબો બધો કટિંગ કરી દીધો છે પપ્પાએ, જેથી એને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે અને એનું થડ થોડું મજબૂત થાય. જોઈ શકો તમે. અને આ આંબાને પણ કટિંગ કરી દીધું પપ્પાએ. પહેલાં કહેતો તો કટિંગ કરવાનું, એટલે કરતા નતા. હવે થઈ ગયું સરસ. આ ગોટલીવાળો આંબો, જે ગોટલામાંથી આંબો વાયો હતો એનું પણ કટિંગ કરી દીધું પપ્પાએ. મોર બોલ બોલ કરે પણ વરસાદ તો આવતો નહીં હાલ. જય માતાજી મિત્રો, આજે આરવનો કપડો, ગણવેશ ને બધું લેવાનું છે. આરવનો ગણવેશ, એના એની બુક્સ, એનું બધું જે બાકી હોય એ બધું લઈ લઈએ આજે. એના બૂટ, એના શૂઝ. આરવનો યુનિફોર્મ લેવાઈ ગયો છે. કેવો લીધો બેટા? બ્લુ, જોરદાર. બે લીધા. હવે એક્ઝોટિકાનું કટિંગ થઈ ગયું છે, હેર કટિંગ. હવે ઘરે જઈએ છીએ મિત્રો. મળે કરીએ, મળીએ હવે ઘરે. ઘરે આવી ગયા મિત્રો. હવે જમવાનો સમય થઈ ગયો છે. હજુ વાગ્યા છે જુઓ સાડા અગિયાર. Good morning Dimple.
Good morning.
કેવું છે આરતી? Good morning. હવે ગળા દુખાય, બોલી જ નહીં.
Good morning. आज હા બોલાય થોડું.
હે ને? Good morning, good morning mummy.
Good morning.
શું કહેતા? કોણ ધોવા? જયદીપ ને
તો બાપા જઈને પડો દેતા છે.
તે કોણ પડે? આપવા જ પડે.
પેલો તાર ફોનમાં પેલો કોલ ઓમ કરી આવ્યો કોલ. કે બને કે બને કે બને કરી છે.
અંદર જોતો રે. આજે પપ્પા માસીનું ટોકું ધોવા છે, અંદર ઉતર્યા છે, જોઈ લઈએ.
બીજું પણ દાદા પપ્પા લઈ લે.
આ બાજુ આવી જા, આ બાજુ આવી જા, આદુ લઈ લો.
આ બધા ઉતાર, આ ચપ્પલ ચડાવી દે.
કમોન કમોન, હાથ લાવો.
હું જાતે ઉતરી
હા, આવી જા જાતે લે.
આપણે લઈ લો.
ના, તું કોઈને આવી જા.
આ તો પેલી
હા, પણ એ તો આવી જા પેલા જાતે. હું જોઉં છે એવી આવે તો. હાથ નહીં લેવો. હારે, કમોન.
ડબલું લઈ લો.
એ પડી. વાહ, કેવી છે તબિયત હવે? ઠીક છે તમને? આરતી ધીરે ધીરે અવાજ ખુલે છે આરતીનો. હવે રધવાનું પૂરું થઈ ગયું છે, રધાઈ ગયું છે અને કેરી તોડે છે આરતી. જો મારે મોટી થઈ ગઈ, જો બધા ખાવાનું પીરસે. અરે વાહ, રસ આદુ કે છે રસ. બોલો, રસ પીવો એ રસ કે છે આદુ જાતે કાઢા આરતી.
તું તે અડધું તમે તો અંદર મારો લઈને અંદર મેં
રસ, ગવાર બટાકાનું શાક અને છાશ. ચાલો પ્રયાગભાઈ, આરવ જમી લે મિત્રો.
તાર પાછી તો નકું ટાઈમ.
ના ના, પેલું લે લે, એમાં વાત કરશે.
ચાલશે.
પેલું લે, આ એમાં
જમવા બેસી ગયા છે બધા.
લે મોય. અરે મારે રસ નહીં ખાવાનો વરાજ.
સાડા બારનો સમય છે. ચમ દુખાય?
ના, મારે દવા દેશી ચાલે નહીં.
એ આદુ પાછી આ ચો જતી રહી આરાધ્યા? હા, ફરક અહીંયા નીચે સાહેબ એવું કરે.
ના, એ મોર વસમાં નોખ્યો.
વીરુ આજ તો તા પપ્પા વીરુ પેપ્સી લાયા.
પણ હાલ વસમાં નોખ્યો.
વીરુ આજ તો પેપ્સી લાયા.
કેરી હાલ આવી તો પછી તો થાય.
પપ્પાએ ગાર્ડનમાં ગોલ કરી દીધી છે. જુઓ, કોમળો બનાવી દીધો છે. લેબુડી વરસાદની રાહ જોવામાં આવે છે. વરસાદ આવે તે બધું પલળી જાય. જુઓ, આ લીંબુડી બહુ મસ્ત થઈ છે હવે. અને ખાતર પણ આપી દીધું એને. નવી પોગેરે આવી જઈએ. શું નજારો છે, વાહ. જુઓ, જોમફળીમાં પણ પપ્પાએ બહુ જોરદાર ગોદ કરી. ખાતરે આપી દીધું. આ હાનું ખાતર? ગાયનું, ગાયનું સોણ.
વરસાદની ખાલી રાહ જોવાઈ રહી છે.
પાઇપ લેતા કે ફોન
લાવ લાવ જયદીપ, લાવો ભાઈ, ભૂલી ગયો ને.
પપ્પા નો કાકા તો લાગી રહી
જો આ માસી કચરો ફેંકવા જાય છે બહાર. જો આ કચરો ફેંકવા જાય છે બહાર માસી. થાક લાગે ને એમ. ગોદ સરળતાથી કરવા માટે પપ્પા પાણી પાય છે, જમીન પોચી થઈ જાય. ગોદ કરે.
ઓછી થાય ઝેરી માટી નીકળે.
હમ આવો ને આવો બંધ ચમ નહીં કરી ગોદ? હમ હા ધોનિયા અબા ઓનો વરવાન નથી. હો મોટી થઈ હો ભાઈ.
કટેલા
પાંચ બે.
એ નહીં કટિંગ કરે. બે બુનો જો હજી બેઠી, બે બુનો.
પણ એક આપણે બોલ્યા પછી એવો મમરો મેલી હેડે ને
બા
અને પછી એવો મગાય
જો ડાળો કપાઈ ગયો છે, પપ્પાએ કાપી દીધો. આ માળો બનાવેલો પક્ષી,
પેલી બાજુ કાપી દેજે લે. પાળી પર ના આવે, પાળી પાળી પરથી કપાઈ ગયા.
વજન ના પડે ને
પેલી બાજુ વજન ના પડે ને. હવાઈ કાપી નાખી સારું હતું.
કાપી દો, કાપી દો. જતા ભા વજન ના પડે ને પેલા વરંડા ઉપર. બસ દોતી લાવી.
ખાલી થોડું થોડું નાખી દે એટલે પતી જાય. પછી ખેદવાનું આ લેબુનો નાખ, પછી ચીકુડીઓ થોડું નાખવાનું, પતી જાય.
હા, મોર આવી ગયો છે, ની જગ્યા આવી ગઈ જો. જો મમ્મી મમ્મી જમવાનું આ તો રહ્યા દે બેટા. ભારત અમેરિકા મેચ ચાલુ છે, જમી લઈએ. બટાકા પૌવા અને ચા ભાખરી. હાય. અરે યાર
પૂરી તો વિડીયોમાં મસ્તી જુઓ પપ્પા.
જો આ માલું જો જો બેટા. હીરો कैसा चलता है बच्चे?
કાલે સ્કૂલો ચાલુ થઈ છે, સવારે વહેલા જમ જમશે શાળાઓ.
શાળા હતા દુકાનો
જો કે આ વીડિયો તો સાંજે આવશે.